નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update channel પર. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય Gandhinagar National Means cum Merit Scholarship N M M S પરીક્ષા બે હજાર છવ્વીસ માટે હોલ ટિકિટ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, કઈ રીતે તમે હોલ ટિકિટને ડાઉનલોડ કરી શકો છો તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship N M M S પરીક્ષા માટે તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું, જેના અનુસંધાને જે વિદ્યાર્થીઓ આવેદનપત્રો ભરેલ છે તે વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship N M M S પરીક્ષા તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના શનિવારના રોજ દરેક જિલ્લાના પરીક્ષા કેન્દ્રો ખાતે બાર કલાકથી ત્રણ કલાક દરમિયાન સુધી યોજાનાર છે. તો ઉક્ત પરીક્ષા માટે hall ticket W W dot S E B exam dot O R G website પરથી તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ બપોરે પંદર કલાકથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ પરીક્ષા શરૂ થવાના સમય સુધી વિદ્યાર્થીઓ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ અથવા તો કન્ફર્મેશન નંબર અને આધાર કાર્ડ ડાયલ નંબર નાખી ડાઉનલોડ કરવાની રહે છે, જેની તમામ સંબંધિતોએ નોંધ લેવાની વિનંતી છે. તો મિત્રો, તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે મિત્રો તમારે કોઈપણ બ્રાઉઝરમાં જઈ અને તમારે એસઈબી એક્ઝામ લખી દેવાનું રહેશે અને સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ આવે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અન્યથા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, ત્યાં તમે ક્લિક કરી અને ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જઈ શકો છો. ત્યાર પછી મિત્રો, જેવું તમે વેબસાઇટ ઉપર આવશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો હોય છે. ત્યાર પછી તમારે સ્ટુડન્ટ જે સ્ટુડન્ટ છે તેમનું આધાર કાર્ડ નંબર નાખવાનો હોય છે, અથવા તો આધાર કાર્ડ નંબર નહીં નાખવો હોય તો તમારે જે જન્મ તારીખ છે તમારે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરશો ત્યાર મિત્રો તમારે હોલ ટિકિટ મળી જશે. તો મિત્રો, આ રીતે તમે હોલ ટિકિટને ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્ત્વની સૂચનાઓ. મિત્રો, આ વાત ખાસ ધ્યાનમાં રાખજો, પરીક્ષાના દિવસે હોલ ટિકિટ ફરજિયાત લાવવી, સાથે શાળા આઈડી અથવા તો આધાર કાર્ડ રાખવું, સમય કરતાં ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પહેલાં કેન્દ્ર પર પહોંચી જવું, હોલ ટિકિટમાં આપેલી તમામ સૂચનાઓ જરૂર વાંચવી. ત્યાર પછી સ્કોલરશીપ વિશે ટૂંકી માહિતી આપણે જાણીએ તો મિત્રો, એનએમએમએસ પાસ કરનાર વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધી સ્કોલરશીપ મળે છે, જે ગરીબ અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે બહુ મોટી મદદરૂપ યોજના છે. તો મિત્રો, તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા એનએમએમએસ વિદ્યાર્થીઓ સુધી શેર કરો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર પૂછજો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. મળીએ આવી જાઉં નવી માહિતી સાથે.